ગફુરો મારે જેટલા ટકા વાત કરે છે. હા, બૈરા કાંઈ આવતા નહીં, સાલી આખું સારી બગડે છે આખો દાડો. મારે શું કરવું કે ના કરવું?
અલ્યા એ અલ્યા મોડી વાલ મોડી વાલ છોકો વાઘના મોઢા માથ લાખે છે.
તમારી વાળે તો દૂધની ભેંસાને શું નાસીશ હું?
અર વાંચો હાફ ઉઠાડ્યો હારી.
તો તમે તેને વગાડ દો બરો.
મારાથી ના હોગે તો તને કૂરો છું. રેવા દે દાદી ઉલટા દાદી કપામાં લેજી.
પણ સાર તો લેવી કે ના લેવી? તમે શું બીઆઈ મરો છો, ખોટા આમ થાવ હો.
ભલે એક દાડો ભેહું ખુશી મરતી,
નથી બેહું તો મને ભૂસી મરવા જો રાડી.
ભલે દૂધ ના દાતું તારા કરલા ઊંસ થાશે.
તો તારે ચા અહીંયા વાત કરે, કરવું પડે છે બધું ભેંસાનું.
એટલે પણ તને ખબર નથી આ શેઢો ચા હતો?
ચા હતો?
આરો શેઢો હોય તો ખોતરી ખોતરી આટલે પહોંચી છે. હવે મારે શું જવાબ આલવો?
હા, આ તે આની બાયડી ખોતરી ખોતરી ઓટલા પહોંચી છે.
હવે એને બાયડી જી કરવું કરે, પણ તું તો તારું કર્યું.
હું મારું જ કરું, તમે દાદા રાતો ને તમે ખાશો આમથી. આઈ જાય અહીંયા ગફુરાનો વાદ લઈ.
એટલે તું નોંધું કરાવ્યો
આ ભલા હું કરાવતી ના, તમે દાદુ હોય ટીનીઓ ચાક રખડતો હશે તો
અને ટીન્યુ ચઈ છો? એટલે આ ટીનિયાને મેં કીધું છે એને બેન સમજાવવાની.
બાપ ને બેટો બેસ આખો દાડો રખડવું છે ને.
બસ.
એક તો ગફુરાની બીક વધારે. આ એક તો દાતરો લીધા વગર આયા.
અરે ભોંડરે તો કાળો કેર કર્યો છે ને. અલ્યા કાચી આ શું કરે લાવ જોતા હું. અલ્યા કાચી આ તમે શું કરો રહ્યા છો?
શું છે? સાઈડ લુહરી.
અલ્યા હમણાં ભોંડરા લોહી પી ગયા ને હમણાં તમે લોહી પી ગયા.
અમે શું લોહી પી ગયા હતા?
એટલે પણ છેડો તમારે ના હો, ઓલા સાઈડ ના લેવરાય તને અહીંથી તો.
તો સાઈડ છે તો સાઈડ લવરી છું વળી, એમાં શું નવાઈ છે?
અલ્યા મારા કાકાને ખબર પડે ને કપૂરાને તો તમારો શેઢો ને તમારો વેઢો અને તમારો ધણી ઊભા ને રે ઢીમટો લેવા પાછા.
હા તો તારા કાકાને બોલાવતો હતા, વધારે ટણી નાખે ને નંચાક મોઢે રાડે ને તને તોડી દેશે એવું હોય જો દાતા હોય અહીંયા હેડી આવે આવવાના હશે તો કેટલા થાય ગફુરાને.
હટ કાકા ઉભા રે તાર.
ઓણ તો કાળો ખેર છે, ઓણ તો કફામ કોઈ છે જ નહીં, મને વાંધો નહીં. સો લંગી બેઠા બેઠા ટસક ટસક ખાતા. એટલે ઓણે એટલે માચા પડે છે કશું આ
અલ્યા પણ કાકા આ બેઠા દાડો ને વળે.
વધારે આવશે ખૂબ.
એટલે આ વધારો તો ભલે આવતો રહો પણ ઓલા કાચિયાનો આખો શેઢો કૂતરી નાખ્યો છે.
ચાહ લે.
એટલે આપણો શેઢો શું છે નહીં એ?
અલ્યા તો તારી લે તારી હમણાં અરે આને કસી નાખું ઈ
એટલે પણ તારિયાનું હાટું નથી. એટલે ઠપકો આલો તો મને તો શું કહેતો ખબર કે તાર બાપને બોલાઈ લઈ.
હેડો. એનો બાપ તારો તું કઈ ના આવે માર ખીન જેમ આવ્યો કઈ ના આવતો કે મારો બાપ તું ઓળખે મારા બાપ.
એટલે માર એટલે પણ તું ત્રીજા પકડો મને પકડો. એટલે અહીંયા ક્યાં જાય છે? એટલે આમ ગાવાનો કા કોઈ નથી મારા ભાઈ. આ પહેલેથી પડ્યા છે શું કરશે? આ તો બોલે ના આવ્યો મારા કાકા.
એટલે આ ખસર ગધો એક થાપ મેલીને તો એક દાંત મોઢામાં નહીં રાખું. કને પૂછીને ઢેઢો વાઢે તને.
માર ધણી ને
બોલે તાર ધણી બોલે હમણાં આલું.
એટલે મારે ધણી નહીં બોલાવે રેડી. પેલા તો પગ ઉપર ઊભા થતા શીખો, પછી શેઠા લઈને આવો હોય.
એટલે આ ટેટોળી એક થાપ મેલીને તો બધા બારી આવતા રહે સાઈડ લઈને.
આ બૈરા આગળ હું ટણી કરસ વાત કરસ ને તું વળી શું તાર કાકાને બોલાઈને લાવે છે? આ તાર કાકો થાય
એટલે આ બૈરીને જીમું તો
કોણ છે તારે? બીજાના કાકો છે? મારા કાકો, મારા કાકો તો ને તારે તો પછી તો લીધું તું.
તે આ તો પડતા આવે હારા હોય. ઊભી રહેવાની તો પોસ નહીં તોય કે હું ગફુરો દોહ માથા વાળો તા પેલું
ઈ તો એક ઈ તો ડોઝ માર્યો પર.
આ ગફુર મંઠલ વેરસી દે ફેજી નાખશી.
આ વી વેરસી હોય ને તમારા ઘરના રાડી આ બૈરા કાન ના બોલશો નહીં, મારે બોલાવો કોઈને.
બોલે તું બોલે, હું મળદ માણસ હું બૈરી લપ કરતો હારો ના લાગુ. તારા ધણી બોલે ધણી, તારા ધણી બોલે
આ તે આ દેખાય મળદ મણ હું આ દેખાય રેડી જોયું
શું
ધણી.
પરો.
છે ભયા, શું છે?
આ ફેંક ગયો હે.
તારા બાપને બોલા તું એ તારા બાપને બોલા જા બોલા ફોન કર.
અલા બોલાય તારા બાપને દા, કર ફોન કર.
હાલો કાકા જેટલે આ જેટલે આવ તું.
હા તારા બૈરા બાઈ ચો લપ કરે
હા રોડો
બાપને બોલે બાપને હું બૈરારી વાત ના કરો લે.
બે તું હાની આયા કાકા આવો.
હા ઓ
સો
ભાઈ ગફુર, કઈ હું વાત કરવા નથી આવ્યો.
બોલો ભગત તો શું કરવા આયા?
હે આ ભાઈ આ મોસું
તો કોંદડાનું મોં શું છે તમારી?
એમ ને હે ઘરની વાત કરો. ઓય વાડ આપણે વાડનો કાંટો આપણે અને ભેગો શેઢાનો હાપ આપણે.
એટલે ઘરે આવું તને જેવું તારી બાઈ ટાટુડી જેવું તારા છોકરાને છે તો હેડ તું હેડ તું ઘરે હેડ ઘરે હેડ
મારું નામ ના લે તો રેડી વાત કરે તું આદમી હોય તારા ઘર નો હોય.
હેળો ભાઈ.
હેડ લે જા બે લે
ઓ ગુડા ગુડા તું લ્યા, તું તો બેસ ભાઈ.
આને નામને રાડ્યું છે.
રાઈટ તો તાર હોન તાર કોઈના ક્ષેત્રમાં તાર એમ સારી ના લેવાય ને એ તાર તમે વાઘના મોઢામાં હાથ નાખો હે લ્યા
લે અલ્યા મારી વાત સાંભળ ભાઈ.
હાચી વાત છે.
બોલ દે લ્યા.
બોલો તો શું તાર?
અલ્યા ગાય ઉપડી હોત એ છોકરા, એ ગાય ઉપડી હોત ખાઈ ગયો તમે ગાય બાસી થોત.
હા
ઈ ગાય ખાઈ રિચરની પૂન થાય પણ તારી બાયડી તો અરાજ છે. તારી બાયડી મને તો લાગે ક્વાર્ટર પીએ એવી હરાજ છે. તારી બાયડી કરતો દાડિયો હારો. તારી બાયડી તો 400 બહેન 420 છે.
એ આખો દાડા બાયડી નું બોલ બોલ ના કર, રેડી વાત કરે. આ તો ચાને આબરૂ ભરો બોલતી નહીં એટલી ઘડા બૈસ વળે તું તો સડી ગયા છે લઈને મારા આદમીને ને મને.
પણ એટલે હે કાકા એની વાત ચા કરો છો? આ ટેટુડી કાલે એડે મશીન જાતો જો છે.
એ છોકરાનું નામ ના લે વસમાં તો નંચાક મોઢા ના કમણા ભમાઈ
અલ્યા
એટલે આપણ બે બાજ્યો છે શું દસમાં?
નોખે પાછો. ઓહો આઈ ગયો છે તી.
એટલે એ
તારા છોકરામાં કઈ નહીં તારા છોકરા.
હા તારા છોકરાને તો જબર છે ઈ તો.
એટલે મારો છોકરો તો બહાર પડતો માણસ હે અને તારો આરણ હું મારા છોકરા
આ તપેલું બહાર પડતો કોઈ બાય નહીં ઓળખતું એને તો હોય.
ત્યારે પોતે બાયડી છે.
કરવું શું ઈકો
હવે આમાં તો એ કરવાનું થાય કે મારો તમે હીટો ચમ લીધો બીજી વાત છોડો.
શેઢો શેઢો લીધો ને દી થાય કરી લ્યો તો. હે લીધો ભૂડા લીધો હમજ તો ખરા વાજો પરો સાર નથી વાજો પરો એમાં શું છે?
પણ આ તારું બૈડું ને બૈડું એ તારો બૈડું તો આખા ગામમાં તરાશે અમારું નહીં. એ ભાઈ એ
અલ્યા પણ એમ તો
તારે તારા બૈરાનું કોણ તારા બૈરાનું
છોકરો
હું તો
હોય, મારું ના કે.
મારો બૈડું બાબડો સાર લેવા નહીં આવતો લંગડી રેડી નહીં કરતી લે.
આ તો લંગડી છે એટલે નહીં આવતી ને કોઈના છેડા નહીં રાખે એવી હોય.
ખડુક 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 આ તારો બૈરું તો બૈરું ના કહેવાય આમ તો કપાતા કહેવાય ના. અને એટલે આને તો માથાને મિલ્યો.
નહીં
એટલે
મારું નથી કરતા કપાતા તો તમે છો હોય તમે.
આ તો તારું બૈરું છે ને મારું બૈરું હોય ને અહીં તો રાતના ઊંધા કોડે થોડો ફોડે અને ત્યારે પટાઈ નાખે હોય ખબર ના પડે લે.
અલ્યા પણ સાચી વાત છે.
આ હતા અમારા ક્ષેત્રમાં તો હો પોર થાય અને તારો આ આ ટેટડું ટેટડું ફર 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 આ પોટકો આ હેડ્યો ત્રણ પોટકા સાઈડ લઈ ગઈ.
હા
અને બીજી વાત કરું અમારા ક્ષેત્રમાં રોજ તો રોજ ખોદા આખલાય આવતા નહીં.
હા
આ ટેટડું ટેટડું આવ્યો ને આ કઈડ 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 આ પટકો કરીને હેડ્યો. એટલે આ ટેટડું
એટલે હવે તમારે કઈ કરવાનું છે કે નહીં કરવાનું કે હું કરું પછી આ ચારના બસ ટેટુડું ટેટુડું કરે જાહેરા.
આ શું કરે મને?
આ શું કરે?
કઈ ના કરે,
હવે ઈ કઈ ને કરે, હવે ગફુર.
કઈ ના કરે,
હા.
મારા કાકા નામ સતુર.
હા.
તને વાવડું હું હવે ગફુર એ જ તાર.
હવે આ શું કરશે આપણ?
હવે હું કરું?
કઈ ના કરે.
હવે આ બૈરું
પણ અહીંથી હુકુ પાપડ ભાગે ને
અહીંયા આગળ હવે અહીંયાના બૈરાને હેડતો.
હવે બોલો.
શું આ તું ગફુર બોલ હવે તાર?
હા, બે ફોન છે.
હે ચિયો શેઢો વાજ્યો મન કે તું? હે
જો આમાં તો એમ છે,
હા હેરચી બેજી ચા નો લપ લપ કરે છે.
જો આપણે જો ભાઈએ ભાઈને ડખા કરાય નહીં.
તારે આમ કોણ તાર હવે તાર
કાકા, પેલો હાથ લેવડાવો કબે.
ભાઈ ભાઈ
હાથ લે તું હવે, તું શેટો પડે નાક મેળ નહીં આવે.
ભાઈએ ભાઈ જો આ બૈરા સ્ત્રી અવતાર તો એવો આવે, વટાઈને મરાઈ નાખે, ક્યાંકને કપાઈ નાખે. બૈરાને વાદમાં લઈને આપણે આવાય નહીં. અને તારો બૈરો તો ખરાબ છે, અને તું બૈરા સારું કરીને વાત
ના હવે હું ખરાબ, માર બૈરું ને હવે હું ખરાબ. જા ચા શેરું પાડું છે કે
એ સાર તો લે. હવે સારમાં શું? એટલે આવો સારમાં શું થઈ ગયું? સારમાં શું થઈ ગયું?
તો પણ મોટા
તારું બૈરું લે, મારું બૈરું લે, સારમાં શું થઈ ગયું?
પણ મોટા ઉપાડે તો તમે આયા છો
સારમાં કઈ ના થાય.
તો તાર તાર હું તાર 2 કલાક એમ તો કૂરો છું.
શેઢાને લઈ.
એ સાર તો લેવાની. તો અમે તો અમારા મનમાં એમ છે કે ઓલા કબીર નહીં, કબીરાને બૈરું છે એટલે એમ બોલ્યા. અને આ તું
પણ મેં જોયું નતું.
તાર
હું હાથમાં આમ આવો તમારે.
કેવું ના પડે કાહતાનું બૈરું છે.
હું શું કરું છું હવે? હેડવાનું થાય એટલે પોઠલી ઊભો થઈ.
એ તો એડવાન્સ થાય, થોડુંક નામ તો ના હાલવું પડે ને આપણે તો.
હેડી નમ તો હાલો, હું તો લઈ દો, હું બે
ના આમ આવો.
ના બે આજ બે ભાંઠો છોડવો છે.
પૂરતા લઈ દો.
ફાડો.
ના તમ તાર જો અમે ભારી ઉપાડો લઈને ફરતા હોય છે બધે.
હે
પાઠા તો કોઈ છોડવા નહીં ને પછી અમે એ કહી દે તારે.
ના છોડવો છે.
એટલે પણ કાંઈ દિયા પૂરા તારા આર્યું તારા હાથમાં હારું ના લાગે મેલ પર.
હા તું આ તું રેડી નાખ, તને તો તૈન છોડીશ પાસ.
હવે એને તો જો નંજાક મોટા બોલ બોલ કરે ચારનો.
જો આપણે હવે બોલીને ફરા ભાઈ રેડી છોડવું એટલે છોડ. એટલે ઉલ્યો.
આમ તો કે ગપુરો દહ પોડાડો.
હમણાં ખસર કદું.
આ ગપુરો ચાર નો અડી આવતો તો ઓલે એક પાટું લીધું એમાં તો ઢીવટો લેવા નહીં ઉભો રહ્યો. એટલે હવે બોલ કેમ ખબર પડે ચાર ના આયા છે ઓહો.
હે કાકા, આમ તો તમે મોટી મોટી ફાડતા કે હું કહતા જ નહીં બિયા, ચમ હવે પોસડી થઈ ગયા તાર?
એટલે હું બિયા તો નહીં, પણ આ તો ગામવાળાની આબરૂ ભરી એમ.
હા,
હું બિયા એવો મોણો નહીં, એ તો ગામવાળાની આબરૂ ભરી.
એ તો કાકા વાત સાચી. કાકા ખખડાનું ભોંડરું આવ્યું લાગે ને. ભોંડરું.
મારો હારો મારો.